જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે જીવનનો મર્મ. એક વખત એક યુવાન એક સંન્યાસીને મળવા માટે ગયો. બે હાથ જોડ્યા અને પ્રણામ કર્યા. મહારાજ, આપને વંદન. જીવન એટલે શું એ મને સમજાતું નથી, તો એમનો અર્થ, એનો મર્મ મને સમજાવશો? સંન્યાસી મરક મરક હસવા લાગ્યા અને કહ્યું, સાંભળ, હું તને એક સરસ વાત કરું. એ વાત ઉપરથી તને જીવન એટલે શું એનું જ્ઞાન તને મળી જશે. એક દિવસ એક માણસ જંગલમાંથી પસાર થઈ રહ્યો હતો. એક ગામથી બીજા ગામ જતો હતો, તો જંગલની બરાબર મધ્યમાં પહોંચ્યો તો એક જંગલી હાથીએ તેના ઉપર હુમલો કરી દીધો. અચાનક વિશાળકાય હાથી એની સામે આવી ગયો. મૂંઝાઈ ગયો, કરવું શું? પોતાનો જીવ બચાવવા અલે અનેક યોજનાઓ વિચારવા લાગ્યો, પરંતુ કોઈ યોજના કામ ના આવી. નજીકમાં એક કૂવો હતો, તો એને વિચાર્યું કે કૂવામાં કૂદકો મારી દઉં તો હું બચી જાઉં. આથી એ માણસે કૂવામાં કૂદકો મારી દીધો. ત્યાં એક ઝાડ હતું, એ ઝાડની ડાળી તેના હાથમાં આવી ગઈ અને લટકતો થઈ ગયો. એમ થયું ઘાસ બચી ગયો. થોડી જ વારની અંદર તેમણે નીચે જોયું કૂવામાં, તો કૂવાની અંદર એક મોટો મગરમચ્છ પોતાનું મોં ફાડીને ઊભો હતો. એમને એમ થયું કે ડાળી જો નીકળી મારા હાથમાંથી અને સીધો નીચે ગયો તો સીધા મોતના મુખમાં પડી જઈશ. મૂંઝાણો કે કરીશ શું? એ સમયે એ ઝાડ ઉપર એક મધપૂડો હતો. એ મધપૂડામાંથી ધીરે ધીરે મધ ઝરી રહ્યું હતું. એના ટીપા કૂવાની અંદર જતા હતા. ત્યારે આ માણસને એમ થયું કે વાહ, કેવું મીઠું ગળ્યું મધ છે, લાવને થોડુંક ચાખી લઉં. આથી એ જે ડાળીએ ટીંગાતો હતો એ ડાળીએથી પોતાનું શરીરને નમાવ્યું અને એ રસ પીવા માટે તેમને પોતાનું શરીરને લટકાવી દીધું. ઘણો પ્રયત્ન કરી એને રસ ચાખવા માટે એને પ્રયત્ન કર્યો, પણ ત્યારે જ એને દેખાણું કે ઉપર એક ધોળો ઉંદર અને કાળો ઉંદર જે એ ડાળી પકડીને લટકતો હતો એ ડાળીને કાપી રહ્યા હતા. એમને એમ થયું કે આ તો ગયા, જેવી ડાળી કપાણી એટલે સીધો જ મગરમચ્છના પેટમાં જવાનો છું. ત્યારે આટલી વાત કરી સંન્યાસી અટકી ગયા અને કીધું, યુવાન, કેમ યુવાન, તને હવે સમજાઈ ગયું જીવન કેવું છે? ત્યારે યુવાને બે હાથ જોડ્યા અને કહ્યું કે હા મહારાજ. ત્યારે એ સંન્યાસી કહ્યું કે સાંભળ, જે જંગલી હાથી હતો ને એ કાળ છે, અને જે કૂવાની અંદર મગરમચ્છ હતો એ મોત છે, અને ધોળો ઉંદર અને કાળો ઉંદર, ધોળો ઉંદર એટલે દિવસ અને કાળો ઉંદર એટલે રાત. આ માણસનું જીવન રાત દિવસ કાળો ધોળો ઉંદર કાપી રહ્યા છે, દિવસ ઉપર દિવસ જઈ રહ્યા છે અને માણસનું જીવન પૂરું થઈ રહ્યું છે. તો આપણે અનેક વિટંબણાઓ, અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છીએ અને સાથે જીવનનો મધુરસ પણ પીવો છે. જે મધરૂપી જે હતો એ જીવન રસ હતો. તો આ મુશ્કેલીની અંદર જીવન રસ મેળવવાનો છે, ભગવાનને યાદ કરવાના છે અને ત્યારે એ જીવન રસ હંમેશા મીઠો અને મધુર લાગે, નહીતર તો આવી બધી મુશ્કેલીઓ તો છે જ. ત્યારે યુવાનને સાચા જીવન રસનું ખ્યાલ આવ્યો અને પોતે સારા કામ અને ભગવાનનું ધ્યાન અને અન્ય લોકોને પણ પ્રભુમય બનાવવાનું એમણે નિશ્ચય કર્યો અને એ પણ સંન્યાસી સાથે લોકસેવાના કામની અંદર લાગી ગયો.